નમસ્કાર. અમારી પાસે પેશન્ટના ઘણા બધા જાણવા જેવા ઇન્ટરેસ્ટિંગ કેસ આવતા હોય એવા એક કેસની આજે ચર્ચા કરીશું, હે ને? એક ભાઈ મારી પાસે ઓપીડીમાં આવ્યા, બધી મેં દર્દીની તપાસ કરી, જાણ્યું, રિપોર્ટ્સ કર્યા તો ખ્યાલ આવ્યો કે અન્નનળીમાં કેન્સર છે અને કેન્સર ફેલાઈ ગયેલું નથી, પરંતુ થોડું શરૂઆતનું સ્ટેજ ગણી શકે એવા ફેઝમાં કેન્સર છે. એટલે સમજાયું કે ભાઈ એનું આ રીતે સારવાર થતી હોય અને સંપૂર્ણપણે સારા થવાના ચાન્સ ઘણા સારા કહી શકાય એવા છે. એ દર્દી કોઈ મિસ્ત્રી કામ કરતા હતા, પછી ઘરે ગયા, 2 દિવસ પછી પાછા મળવા આવ્યા. મને કે સાહેબ તમારી વાત બધી સાચી, પણ મારા એક શેઠ છે, એ પોતે ડૉક્ટર તો નથી, પણ એ કંઈ ઘરગથ્થુ કે દવા આપે છે અને એણે 50માંથી 43 કેસ, 43 કેસ સારા કરી દીધા કેન્સરના. મારે એની સારવાર કરાવી, એની પાસે સારવાર કરાવી છે. મેં સમજ્યું કે ભાઈ શક્ય હોય તમે કોઈ પણ થેરાપી લો, પણ કોઈ ઓથેન્ટિક વ્યક્તિ પાસેથી લો. પરંતુ હવે એના માઇન્ડમાં ન ઉતર્યું, એણે ઘરે જઈ કોઈ ઘરગથ્થુ સારવાર શરૂ કરાવી. 3 મહિના પછી ફરીવાર મારી પાસે મળવા આવ્યા. મેં કે સાહેબ જુઓ ને, મેં સીટી સ્કેન ફરીવાર કરાવ્યો, તમે એમાં કમ્પેર કરીને કહો ને એમાં કેટલો સુધારો છે. એટલે મેં તો બંને સ્કેનના કમ્પ્યુટરમાં ચડાવી સીડી અને કમ્પેર કર્યો, ખ્યાલ આવ્યો કેન્સર હવે ઓલમોસ્ટ ફેલાઈ ગયું છે પૂરા બોડીમાં, છેલ્લા સ્ટેજમાં આવી ગયું છે અને હવે આ સંપૂર્ણપણે સારું થાય એવા કોઈ ચાન્સ દેખાતા નથી. મેં દર્દીને ડરે નહીં એ રીતે શાંતિથી વાત કરી કે સાહેબ તમે જે સારવાર કરી છે એનાથી તમને થોડું ઘણું સારું લાગ્યું હશે, પરંતુ રિપોર્ટમાં તો સુધારો નથી, રિપોર્ટ ખરાબ થયો છે અને હવે આપને સારા પરિણામ મળવાના ચાન્સ ખૂબ ઓછા થયા છે. મિત્રો, થોડા સમય પછી આ દર્દીનું કેન્સર ફેલાવાથી મૃત્યુ થયું. જ્યારે આવું સાંભળવા મળે તો અમને સૌથી વધારે દુઃખ એ બાબતનું થાય કે માણસ 40-45 વર્ષની ઉંમર છે, એની પાછળનું ફેમિલી આખું ડિપેન્ડન્ટ છે, એનો રોગ સમયસર નિદાન થઈ ગયેલું, સાવ સારું થાય એવો રોગ હતો, પરંતુ એક અજ્ઞાનતાને કારણે લોકો ખોટા રસ્તે જઈ અને પોતાનું જીવન બરબાદ કરે, એના ફેમિલીને પણ બરબાદ કરતા હોય છે. જો એલોપેથી સિવાયનું કોઈ સાયન્સ ખરાબ છે, ખોટું છે એવું નથી કહેતો હું, પરંતુ સમજવાની વાત એ છે, તમે કોઈ પણ થેરાપી તમે લો, તમે હોમિયોપેથી લો, તમે આયુર્વેદ લો, એલોપેથી લો, પણ એક વ્યક્તિ એના ઓથેન્ટિક વ્યક્તિ પાસે તમારે લેવી જોઈએ. કોઈ ઘરગથ્થુ ક્વેક્સ એમાં શરદી ખાંસીની તમે સારવાર કરી શકો, પણ કેન્સર જેવી મોટી બીમારીમાં આવી સારવાર નહીં કરવી જોઈએ. એણે જે અમને આંકડો આપ્યો કે ભાઈ 43 કેસ, 50માંથી 43 કેસ સારા થયા છે. મોટાભાગના આ ટાઈપની ઘટના મારી પાસે બહુ બધી વાર આવતી હોય છે અને જ્યારે અમે ઊંડા ઉતરીએ ત્યારે આ વસ્તુ સંપૂર્ણપણે ખોટી હોય છે અને ઘણી બધી વાર લોકો મિસગાઈડ થતા હોય છે એને લઈને. મોટાભાગના કેસમાં યા તો કેન્સર હોય જ નહીં, યા કેન્સરની શંકા છે એવું કહ્યું હોય. અને સૌથી મોટો મેં પ્રોબ્લેમ જોયો છે, દર્દી એ વ્યક્તિ પાસે ગયા હોય અને થોડી ઘરગથ્થુ દવા આપી હોય અને 5 દિવસ પછી કહ્યું હવે મને સારું છે, એટલે વાત પૂરી.
સારવાર કરનાર વ્યક્તિ એવું માની લે કે મારો પેશન્ટ સારો થઈ ગયો, 3 મહિને એનું શું થયું, 6 મહિને શું થયું, એનું કોઈ ડેટા રાખતું નથી અને ખોટો મેસેજ સમાજમાં જાય છે કે આ વ્યક્તિ બધા કેન્સર સારા થઈ જાય છે અને દર્દી હેરાન થતા હોય છે. ફરી ફરી કહું છું, આનો મતલબ એવો નથી કહેતો કે દરેક વ્યક્તિ પર તમે શંકા કરો, પણ થોડું તમે ઊંડાણપૂર્વકમાં સંશોધન કરો, થોડું વિચારીને નિર્ણય કરો તો તમારી જિંદગી બચી જશે. ધન્યવાદ.